તો ફાઇનલી મિત્રો, સવાર સવારમાં આપણે અજમાની વાડી આવી ગયા છીએ. જો અમે અજમાનો ટકરો કરી નાખેલો છે. હવે હમણાં એક કલાકમાં હલર આવે જ છે, કાઢી નાખવાના છે. કોથળો અહીંયા મૂકી દઈ અને અજમા જો આવા હોય, જો દેખાય. અજમા તો અત્યારે ભેગા કરી લીધેલા છે, તો થોડાક છોડવા છે ને હજી કાસા હતા તે એમને ઊભા રાખેલા હતા, એ લીલા છે. જો એ આવા હોય, બહુ સ્મેલ આવે. ખેહીને બતાડો તમને કેવો છોડવો હોય એમ. આ તો હવા હે ને, આ આ અજમા અજમા હે, કાસો વધારે પડતો કાસો છે અજમા. કેટલા મણ અંદાજે અમારે કે, કારણ કે આ ખેતરમાં પહેલી વાર અજમા કર્યા છે, કોઈ દી અજમા કરેલા જ નથી એટલે અંદાજ નથી કાંઈ. હવે જોઈએ આપણે કેટલાક નીકળે. અમારા દાદાને છ ભાઈઓ છે, તો છ છ ભાઈઓના ખેતર અહીંયા લેનમાં એક એક વીઘો. જો અમારું અહીંયા છે અજમા કરેલા હતા ને પડખે બીજા પાંચ ખેતરમાં શું કરેલું છે એ દેખાડું તમને. ત્યાં પડખેના ખેતરમાં ઘઉં કરેલા છે. ઘઉં થોડાક સમય પાકી જશે હવે. ને ઓલા હમું દેખાય ખેતરમાં ઓલા શું કહેવાય એરડા વાવેલા છે, એરડા એ પાકી જ જવા એવા છે. ને પડખે ઓલું જે પીળા પીળા ફૂલડા જેવું દેખાય એ શું છે તમને ખબર છે? જીરું છે, જીરું. ઝૂમ કરીને દેખાડું તમને.
જો મિત્રો, તમને લેનમાં દેખાડતો તો આપણે તો અજમા કરેલા હતા અને બીજા પાંચ ખેતરનું તમને દેખાડતો. આ ઘઉં કરેલા છે ને એના પડખેના ખેતરમાં ઘઉં જ કરેલા છે ને એની પડખેના ખેતરમાં એરડા કરેલા છે. જો એરડા આવા તમને અંજર દેખાડું, બધું અંજર કેવા છે. વસાળ વસાળ પછી મેથી, હવા, અજમા એવું છે. જો એરડા આવા છે. એક તોડીએ આપણે અંજર શું નીકળે તો જોઈએ આપણે અંજર શું નીકળે. આમાં પડી ગયું, એક બીજું લઈ લઈ. પાકલ હોય ને એવું ગોતીએ આપણે. હા, ખબર તો ન પડે કેમ પાકલ કહેવાય, તો તોડીને જોઈ. આવું છે અંજર જો. હા, ઠેઠ ઘણે આગળ સુધી છે. ઓલી નાળિયેરી દેખાય, હવે સીધી નાળિયેરી ના સુધી છે. ને હવે પડખેના ખેતરમાં શું છે જોતા આવીએ આપણે. એના પડખેના ખેતરમાં ડુંગળી છે, પણ એમાં જવાય એમ નથી કારણ કે એમાં ઝટકા મશીન શરૂ છે. જો આ ખેતરમાં આ ઝટકો શરૂ છે એટલે અહીંથી આઘું રહેવું પડે એમ હે. આ અડે, આ ન અડે ને કે એમાંય સોંટ આવે. તો આ પટ્ટામાં ઠેઠ સુધી ડુંગળી કરેલી છે. તો મારો પાછો ઘેરે જ ધક્કો છો. તાપડા ભૂલી ગયા હતા, પાછા લેવા જવા પડ્યા હતા આપડા. હવે પાછો જાઉં છું ખેતરે, હલર હજી નહીં આવ્યું. એટલે આપણે લોકેશન પહોંચી ગયા છે. તાપડાને કરી દીધો ઘા ને અજમા કાઢે તો તમને નહીં દેખાડું કારણ કે મારે ઘેરે કામ છે ને હલર હજી આવ્યું છે અને નકર દેખાડી દઉં. હલર આવે તો તરત દેખાડી દઉં. પછી અજમા કાઢી તો તમને કાંઈ નહીં દેખાડી શકું. હવે સીધું દેખાડું ઘેરે બાસકા ભરીને આવે તો એ.
તો આપણા અજમા પણ કઢાઈ ગયા છે અને હલર આવ્યું તે હું તો ના નહોતો ગયો, પછી જો ઘેરે આવી ગયા તે બધું લાવ્યા બાસકા, એટલા બાસકા છે. મેં જો હારા કરે છે અહીંયા. આ કચરો ડૂસો નીકળે ઈ. આમાં અજમા કોક કોક હોય જ તી.
આ બી ના કરવાના છે આમાંથી.
આ બી રાખવાનું, આ મોટા મોટા અજમા હોય આમાં.
આ મોટા મોટા આમાં હોય.
આ બિયારણ કરવા રાખવાના, પાછા આના સોંપવાના, એટલે પહો એને એમાં એમાં ને એમાં ઉગાડી દેવાના.
મોટા.
જો કેવા અજમા છે. નહીં જોખવાના બાકી, આપણે જોખશું. કાંટો આપણી પાસે પડ્યો છે, કાંટામાં જોખશું કેટલા થાય. લગભગ એક મણનો ભાવ પાંચ હજાર રૂપિયા હોય છે. અજમાનો ભાવ બહુ મોંઘા હોય અજમા, મણના લગભગ સાડી ચાર પાંચ હજાર રૂપિયા હોય. એટલે કેટલા મણ થાય એ પ્રમાણે તમે તમારી રીતે હિસાબ મારી લેજો, એટલે ખબર પડી જાય કેટલાના અજમા થાય એમ.